મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના રજૂ કરતા પહેલા આત્મસ્મરણના સંત રોબર્ટ અલ્બર્ટના કેટલાક વાક્યો. આત્મસ્મરણ હોય ત્યારે સમયનું અસ્તિત્વ રહેતું નથી. આત્મસ્મરણ હોય ત્યારે સમયનું અસ્તિત્વ રહેતું નથી. આત્માનું સ્મરણ એટલું શક્તિશાળી છે કે તે સમયને ઘસી નાખે છે. આપણું દ્વિતીય શરીર આધ્યાત્મિક છે, તેને માટે સમયની હસ્તી જ નથી, તે હકીકત છે. આત્મસ્મરણ સમયાતીત અવસ્થા દ્વિતીય શરીર પેદા કરે છે. તમે ચતુર્થ પરિમાણ થઈ જાઓ છો અને સમયથી પર હોવ છો. તમારા જિંદગીના સંધ્યા સમયે તમને પ્રભાવશી વધુમાં વધુ સમજાશે અને શાશ્વત વર્તમાનમાં પ્રવેશવાની વધુ શક્તિ પ્રાપ્ત કરશો. વેદનાનું રૂપાંતરણ કરીને મનુષ્ય સંબંધ સમયના બંધનમાંથી મુક્ત થાય છે. આત્મસ્મરણની ક્ષણો સમયથી પર છે. સમયથી પર હોવા માટે સમયસર રહેવું જરૂરી છે. આપણે આત્મા પેદા કરીએ છીએ એ કોઈ કાવ્યાત્મક કલ્પના વિહાર નથી. કોઈ વ્યક્તિ એકસો વર્ષ જીવે તો પણ શાશ્વતીની વિશાળતા પાસે તે કંઈ જ નથી. અને છેલ્લે વ્યક્તિનું સમગ્ર જીવન એક ટૂંકી ક્ષણ જેવું દેખાય છે.
તો આ સોના મહોર જેવા વાક્યો ટાંક્યા બાદ એ જ રટણ, ક્ષણ, વર્તમાન, હોવાપણું, અસ્તિત્વ, નિજ સ્થિતિ. ક્ષણમાં હોવું ખરું ધ્યાન છે, ક્ષણમાં હોવું ખરું ધ્યાન છે, ક્ષણમાં હોવું ખરું જ્ઞાન છે, ક્ષણમાં હોવું ખરું ધ્યાન છે, ક્ષણમાં હોવું ખરું જ્ઞાન છે, ક્ષણમાં હોવું ખરું ધ્યાન છે, ક્ષણમાં હોવું ખરું જ્ઞાન છે. એ એક શાંતને મૌન કરે, એ એક શાંતને મૌન કરે, ક્ષણમાં હોવું બ્રહ્મ જ્ઞાન છે. આપ હું ગાઈ રહ્યો છું એની વચ્ચે પાછળ દેખાતા સુંદર કુદરતી દ્રશ્યો, કોયલના ટહુકાઓ, પક્ષીઓના અવાજો સાંભળો. વર્તમાનમાં ઉતરી જવાની એ અનોખી ચાવી છે. એ એક શાંતને મૌન કરે છે, ક્ષણમાં હોવું બ્રહ્મ જ્ઞાન છે, ક્ષણમાં હોવું બ્રહ્મ જ્ઞાન છે. એ એક શાંતને મૌન કરે, ક્ષણમાં હોવું બ્રહ્મ જ્ઞાન છે. વિદ્યમાનનો પૂર્ણ સ્વીકાર, જે હાજર છે તેનો સ્વીકાર ખૂબ જરૂરી છે. વિદ્યમાનનો પૂર્ણ સ્વીકાર, જ્ઞાન વિજ્ઞાનને પ્રજ્ઞાન છે, જ્ઞાન વિજ્ઞાનને પ્રજ્ઞાન છે. વિદ્યમાનનો પૂર્ણ સ્વીકાર, જ્ઞાન વિજ્ઞાનને પ્રજ્ઞાન છે. ક્ષણમાં હોવું ખરું ધ્યાન છે, ક્ષણમાં હોવું ખરું જ્ઞાન છે.
ખાલી ખમ થઈ હો છલો છલ, ખાલી ખમ થઈ હો છલો છલ. શેમાંથી ખાલી ખમ થવાનું છે? તો જે સ્વપ્ન, કલ્પના, એકરૂપતાથી આપણે ભૂત અને ભાવિમાં જે ભટકણ છે એનાથી મુક્ત થવાનું છે અને વર્તમાનની હાજર ક્ષણમાં એક શાંત મૌન ઉપસ્થિત થવાનું છે. ખાલી ખમ થઈ હો છલો છલ, હુંનું હરિમાં થવું મ્યાન છે, હુંનું હરિમાં થવું મ્યાન છે. તો હું નું હરિમાં થવું મ્યાન છે, હુંનું હરિમાં થવું મ્યાન છે. ખાલી ખમ થઈ હો છલો છલ, હુંનું હરિમાં થવું મ્યાન છે. ક્ષણમાં હોવું ખરું ધ્યાન છે, ક્ષણમાં હોવું ખરું જ્ઞાન છે. આત્માથી આત્મામાં તુષ્ટ રહી, આત્માથી આત્મામાં તુષ્ટ રહી, સ્થિત પ્રજ્ઞનું મૂળ જ્ઞાન છે. આત્માથી આત્મામાં તુષ્ટ રહી, સ્થિત પ્રજ્ઞનું મૂળ જ્ઞાન છે. ક્ષણમાં હોવું ખરું જ્ઞાન છે, ક્ષણમાં હોવું ખરું ધ્યાન છે. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહં ન જાને. ઈશ્વર પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. ઈશ્વર પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વકારણ કારણમ.